હર હર મહાદેવ. આ વિડીયોમાં આપણે અષાઢ સુદ અગિયારસથી પૂનમ સુધી લેવામાં આવતું ગૌરીવ્રત કે મોળાકત વ્રતનો મહિમા, તેની વિધિ અને વ્રતકથા સાંભળીશું. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સવિતમ નમામિ. બોલો શક્તિપતિની જય. ગૌરીવ્રત કે મોળાકત વ્રત એટલે શિવ અને શક્તિની પૂજા આરાધના કરી નાની નાની કન્યાઓ, બાલિકાઓ કે કુમારિકાઓ મનવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. તે પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે કે મનગમતો વર પ્રાપ્ત કરવા માટે અને સૌભાગ્યની પ્રાપ્તિ કરવા માટે ગૌરીવ્રત કે જેને મોળાકત વ્રત પણ કહેવામાં આવે છે તેનું વ્રત કરે છે. અષાઢ મહિનો એટલે વ્રત ઉપવાસનો મહિનો. અષાઢી બીજ એટલે રથયાત્રા, ગૌરીવ્રત, જયા પાર્વતી વ્રત, દેવશયની એકાદશી, ગુરુ પૂર્ણિમા, ચાતુર્માસ એમ બધું આ મહિનામાં આવે છે. અષાઢ સુદ અગિયારસથી પૂનમ એમ પાંચ દિવસ ગૌરીવ્રત કે મોળાકત વ્રત કરવામાં આવે છે. ગૌરીવ્રત કુંવારી કન્યાઓ કરે છે. આ વ્રતના પ્રભાવથી કુંવારી કન્યાઓ ભવિષ્યમાં મનગમતા પતિની પ્રાપ્તિ કરી શકે છે. શિવપુરાણની કથા અનુસાર પર્વતરાજ હિમાલયની પુત્રી માતા પાર્વતીએ શિવજીને પતિ રૂપે પામવા માટે ગૌરીવ્રત તથા જયા પાર્વતી વ્રત કર્યું હતું. આ વ્રતના પ્રભાવે જ તેમની મનોકામના પૂર્ણ થઈ હતી. સામાન્ય રીતે કન્યાઓ પાંચ વર્ષથી થાય પછી સળંગ પાંચ વર્ષ સુધી ગૌરી વ્રત કરે છે અને પાંચ વર્ષ બાદ આ વ્રતનું ઉજવણું કરે છે. ત્યારબાદ સળંગ પાંચ વર્ષ જયા પાર્વતી વ્રત કરે છે. ગૌરી વ્રતમાં પાંચ દિવસ સુધી અલુણા વ્રત રખાય છે, એટલે કે મીઠા વગરનું ભોજન કરવાનું હોય છે, માટે જ આ વ્રતને મોળાકત કહેવાય છે. પાંચમા દિવસે જાગરણ કરવાનું હોય છે અને પાંચ વર્ષે આનું ઉજવણું કરવાનું હોય છે. મોળાકત વ્રતમાં જવારાનું પૂજન કરવાનું હોય છે. એની પાછળનો મહિમા એવો છે કે અષાઢ મહિનો વરસાદનો મહિનો ગણાય છે, ત્યારે પ્રકૃતિમાં એક નવા પ્રાણ પૂરાય છે, ધરતી માતા હરિયાળી બને છે. તેના પ્રતીક રૂપે જ એક માટીના પાત્રમાં સાત પ્રકારના ધાન્ય જેમ કે ઘઉં, જવ, તલ, મગ, તુવેર, ચોળા અને ચોખા વાવી જવારા ઉગાડવામાં આવે છે. વળી આ જવારાને માતા પાર્વતીનું પ્રતીક માનવામાં આવે છે, જ્યારે નાગલાને શિવજીનું પ્રતીક મનાય છે. રૂની પૂણીને કંકુ વડે વચ્ચે વચ્ચેથી રંગીને તેમાં ગાંઠો વાળી નાગલા બનાવવામાં આવે છે.
આ નાગલા જવારાને અર્પણ કર્યા પછી તેનું પૂજન કરવામાં આવે છે. વ્રત દરમિયાન કુંવારી કન્યાઓ સૂર્યોદય થતાની સાથે શૃંગાર કરી જવારા, નાગલા અને પૂજાપાને એક થાળીમાં લઈ સમૂહમાં ગીત ગાતા ગાતા શિવાલયમાં જાય છે. જવારાને નાગલા ચડાવી કંકુ ચોખા દ્વારા ષોડશોપચાર પૂજા કરે છે. શિવલિંગને જળ અર્પણ કરે છે અને પૂજા કર્યા પછી તેઓ મનગમતો ભરથાર, અખંડ સૌભાગ્ય અને સંતતિ પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના કરે છે. વ્રતના પાંચમા દિવસે જળાશયમાં કે નદીમાં જવારાનું વિસર્જન કરી અને રાત્રણ જાગરણ કરવું. જાગરણ દરમિયાન માતા પાર્વતીની ઉપાસના કરવામાં આવે છે અને છઠ્ઠા દિવસે વ્રતની પૂર્ણાહુતિ થાય છે. સતત પાંચ વર્ષ વ્રત કર્યા પછી તેની ઉજવણી કરવામાં આવે છે. ઉજવણીમાં કન્યાઓને જમાડી સૌભાગ્યની વસ્તુઓ કે અન્ય વસ્તુઓ ભેટ આપવામાં આવે છે. હવે આપણે ગૌરી વ્રત કે મોળાકત વ્રતની કથા સાંભળશું. બોલો શક્તિપતિની જય. આ વ્રત અષાઢ સુદ અગિયારસના દિવસે શરૂ થાય છે અને પૂનમે પૂરું થાય છે. આ વ્રત સૌપ્રથમ ગૌરીમાએ કરેલું એટલે તે ગોરાના નામે ઓળખાય છે. આ વ્રત કુંવારિકાઓ કરતી હોય છે. વ્રતના છેલ્લા દિવસે જાગરણ કરવું પડે છે. ગૌરી વ્રત કરનાર કુમારિકાને શ્રેષ્ઠ પતિ મળે, સૌભાગ્ય સાથે સંતતિ સાંપડે છે. અષાઢ મહિનો આવ્યો અને અષાઢ સુદ પાંચમે આડોશ પાડોશની બધી છોકરીઓ છાબડી લઈ અને એક જગ્યાએ ભેગી થાય છે. એ દિવસે વાંસની ટોપલીઓમાં છાણિયું ખાતર નાખી તેમાં ઘઉં, જવ, તુવેર, જાર, ડાંગર, ચોળા અને તલ એમ સાત ધાન લાવી અને વાવે છે. ઉપર પછી માટી નાખી અને પાણી છાંટે છે. આમ એ લોકો જવારાઓનું વાવેતર કરે છે. આમને આમ અગિયારસ સુધી તેઓ સવારે થોડું થોડું પાણી છાંટી એટલે અગિયારસના દિવસે જુવારા તૈયાર થઈ જાય છે. આમ તો હવે આ આધુનિક જમાનામાં તૈયાર વાવેલા જવારા પણ મળતા હોય છે. જો તમે વાવી ના શકો તો જવારા લઈને પણ પૂજન કરી શકાય. અગિયારસના દિવસે છોકરીઓ સવારે વહેલી ઉઠી જાય છે. તેમનામાં વ્રત માટેનો એક અનેરો ઉત્સાહ હોય છે અને તેઓ નદીએ નાહવા જાય છે. ચાલતા ચાલતા રસ્તામાં ગીત ગાતા જાય છે. gaurma no var keshariyo નદીએ નાહવા જાય રે, નદીઓના ડહોળા પાણી સરોવર ઝીલવા જાય રે, gaurma no var keshariyo નદીએ નાહવા જાય રે. ઝીલી ઝીલી ઘેર પધાર્યા મોતીડે વધાવ્યા રે, gaurma no var keshariyo નદીએ નાહવા જાય રે. ભાઈ બેઠો જમવા ભોજાઈએ ઓઢ્યા ચીર રે, gaurma no var keshariyo નદીએ નાહવા જાય રે.
ચીર ઉપર ચૂંદડીને ચોખલિયાળી ભાત જો, gaurma no var keshariyo નદીએ નાહવા જાય રે. વેલમાં બેઠો વાણિયોને કાગળ લખતો જાય રે, gaurma no var keshariyo નદીએ નાહવા જાય રે. કાગળમાં બે પૂતળિયું હસતી રમતી જાય રે, gaurma no var keshariyo નદીએ નાહવા જાય રે. આમ ગીત ગાતી ગાતી, હસતી રમતી અને આનંદમાં નદીએ પહોંચી જાય છે. નદીએ નાહી ધોઈ અને ઘેર આવે છે. પછી એક પાટલા ઉપર જુવારા મૂકે છે. પછી અબીલ ગુલાલ કંકુ ચોખા વડે જવારાનું પૂજન કરે છે. રૂના નાગલા પહેરાવે છે. પછી ઘીનો દીવો કરી અગરબત્તીનો ધૂપ આપે છે. પછી હાથ જોડી અને ગોરમાને ક્ષમા યાચના કરી અને પ્રાર્થના કરે છે. ઘણી બાળાઓ બપોરે તો ઘણી બાળાઓ સાંજે જમવા બેસે ત્યારે મોડું મોડું જમે છે, એટલે કે મીઠા વગરનું ભોજન જમવાનું હોય છે. આથી જ આ વ્રતને મોળાકત કહે છે. એકટાણું જમ્યા પછી પણ જો દીકરીઓને ભૂખ લાગે તો તેમને ખારેક, ટોપરા, ફળફળાદી કે ડ્રાયફ્રૂટ આપી શકાય. વ્રતના પાંચેય દિવસો છોકરીઓ સાંજના સમયે બાગ બગીચામાં જઈ અને આનંદથી રમે કૂદે છે. વ્રતના છેલ્લા દિવસે એટલે કે પૂનમે જાગરણ કરવું પડે છે. તે દિવસે બધી છોકરીઓ ભેગી થઈ ગોરમાના ગરબા ગાય છે અને જાત જાતની રમતો રમે છે. બીજા દિવસે સવાર થતાં ગોરમાને હાથમાં ઉંચકી બધી છોકરીઓ નદી તળાવે વળાવવા જાય છે. ગોરમાનું નદી કાંઠે પૂજન કરી, નમન કરી અને જળમાં પધરાવે છે. પછી ઘેર આવી અને જમવા બેસે છે. આમ આ વ્રત પાંચ, સાત, અગિયાર એમ એકી સંખ્યામાં કરવામાં આવે છે. વ્રતની ઉજવણી વખતે એટલે કે છઠ્ઠા દિવસે ગોરમાને પધરાવી પાંચ વ્રત કરનાર છોકરીઓને જમવા માટે બોલાવવામાં આવે છે અને જમાડીને વાટકી, ચાંદલાનું પેકેટ, બંગડી કે કોઈ ફળ આપી અથવા બીજી કોઈ વસ્તુ ભેટ આપવામાં આવે છે. આમ આ વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. આમ મનગમતો ભરથાર મેળવવા તથા સૌભાગ્યની પ્રાપ્તિ માટે કુંવારિકાઓ આ મોળાકત કે ગૌરી વ્રત કરે છે. બોલો શક્તિપતિની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ભગવાન ભોળાનાથની જય, માતા પાર્વતીની જય. બધાને મારા જય શ્રી કૃષ્ણ.